પાલકનું શાક બનાવતા પહેલાં સૌથી પહેલાં પાલકને જોડી લેવાની અને એના જે પાલકનો પાછળનો દાંડાનો ભાગ આવે છે એને રિમૂવ કરવાના છે. ઓકે, આપણે માત્ર ને માત્ર પાલકના પાનનું જ સેવન કરવાનું, પરંતુ પાલકના પાન છે એને પાણીમાં સારી રીતે વોશ કરવાના. પાલકના પાન જમીનમાં એકદમ નીચે ઉગતા હોવાથી એમાં ધૂળ હોય છે, એમાં રજકણ હોય છે અને પાલકનું શાક ખાઈએ તો યા મોઢામાં ધૂળ પણ આવે, તો શાકમાં ધૂળ ન આવે એના માટેની આ પ્રોસેસ છે. એ પછી બેથી ત્રણ પાણીએ પાલકના પાનને સારી રીતે ધોવાના છે અને એ ત્યારબાદ પાલકના પાન લેવાના અને એને સરસ રીતે આપણે નાના નાના સમારી લઈશું. ઓકે, તો અહીં એકદમ ઝીણા ઝીણા પાલકના પાનને સમારી લેવાના છે. અહીંયા આપણે પાલક ગાઠીયાનું શાક બનાવીશું. રોજ બનાવીને ખાઈ શકાય એવું પાલક ગાઠીયાનું આ શાક તમે એકવાર સ્ટેપ બાય સ્ટેપ રેસીપી જુઓ અને પછી કહો, વાવ, બહુ સરસ મજાની આ રેસીપી છે. જે લોકો પાલક નથી ખાતા એમને પાલક ખાતા કરવા માટેની આ બેસ્ટમાં બેસ્ટ રેસીપી છે. તો અહીંયા આપણે પાલકને આવી રીતે પાણીમાં લે પાણીમાંથી લઈ અને સમારતું જવાનું. પહેલાં પાલકને ધોવી ખૂબ જરૂરી છે, પછી જ સમારવાની. નહીંતર શું થશે કે તમે પહેલાં જો ધોઈ લેશો અને પછી સમારશો તો પાલક સમારાઈ જાય અને પછી તમે ધોવો તો એના જે પોષક તત્વો છે પાણીમાં જતા રહેશે. પાલકની અંદર પુષ્કળ પ્રમાણમાં લોહ તત્વ છે, હિમોગ્લોબિન વધારનાર તત્વ છે, આયર્ન છે, એ ઉપરાંત વિટામિન કે રહેલો હોય છે અને સાથે સાથે વિટામિન સી અને વિટામિન ઈ છે. આ પાલકના એક એક પાન છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં તાકાત રહેલી હોય છે. જ્યારે પાલક માર્કેટમાં સસ્તી મળે ત્યારે તેને સૂકવી એનો પાવડર બનાવી અને રોજ એક ચમચી પાલકનો પાવડર ખાવાથી પણ તમારા શરીરમાં ક્યારેય લોહીના ટકા ઘટતા નથી, તમારા શરીરને તાકાત મળી રહે છે. તમારા શરીરમાં ઉંમર વધતા જે આયર્ન ઓછું થવાનો પ્રોબ્લેમ્સ રહે છે એ રહેતો નથી. ટૂંકમાં તમારે દવા ઓછી ખાવી પડે છે. બીજું કે પાલકના જે ગ્રીન કલર છે એટલું મેગ્નેશિયમ અને પોટેશિયમ તત્વ પાલકની અંદર જોવા મળે છે, જે આપણા સુગરને કંટ્રોલ રાખે છે. ડાયાબિટીસના દર્દી માટે પાલક રામબાણ ઉપાય છે. આ પાલક છે ને એ કડવી નથી, છતાં પણ મેથી દાણા કરતાં પણ વધારે ઝડપથી શુગર કંટ્રોલ કરવાનું કામ કરે છે. એટલા માટે ડાયાબિટીસના દર્દીઓએ નિયમિત રીતે પાલક ખાવી જોઈએ. જે લોકોને વજન ઘટાડવું છે એમને પાલક ખાવી જોઈએ. પાલક તમારા શરીરમાં ચરબી રહેવા દેતી નથી, because પાલક ખાવાથી તમારા શરીરની અંદરનું પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત થાય છે. તો અહીંયા તમારું પાચન તંત્ર નબળું છે તો પાલક ચોક્કસ ખાઓ. બીજું, પાલક ચરબીની દુશ્મન છે. પાલકની અંદર રહેલા પોષક તત્વો તમારા શરીરમાં ચરબી રહેવા નહીં દે, એટલે પાલકનો જ્યુસ પીવો, પાલકની સબ્જી ખાઓ, પાલકની કોઈ પણ વાનગી ખાવાથી તમારા શરીરની અંદર નથી ક્યારેય વજન વધતું. તો અહીંયા મેં પાલકના ઘણા બધા ફાયદાઓ તમને જણાવી દીધા છે. હવે તમારે જોવાનું તમારે પાલક ખાવી છે કે નથી ખાવી. તો અહીંયા આપણે પાલકને સમારી લેવાની આવી રીતે, પછી આપણે એનું કેવી રીતે શાક કરવું એ જોઈએ. પ્રેશર કુકર લઈએ. પ્રેશર કુકરમાં બે ચમચી તેલને ગરમ કરવાનું છે. હવે તમે કહેશો કે ગાંઠિયાનું શાક અને કુકરમાં? યસ, પાલક ગાઠીયાનું શાક કુકરમાં, પરંતુ ગાંઠિયા ક્યારે ઉમેરવાના છે એ તમે જોતા રહેજો. ઓકે, તેલ ગરમ કરવા મૂકવાનું. તેલ ગરમ થાય એ પછી આપણે સરસ મજાની ટેસ્ટી સ્વાદિષ્ટ એવી પાલકની સબ્જી બનાવવાના છે. તો એના માટે આપણે તેલને ગરમ કરવાનું છે. તેલ આપણું ગરમ થાય એ પછી રાઈથી વઘાર કરીશું. તો અહીંયા થોડી રાઈ એડ કરવાની અને જીરું વધારે એડ કરવાનું. એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરી દેવાનું છે. જીરું સંતળાય એટલે આપણે વઘાર કરવાનો છે. તો અહીંયા આપણું જીરું એકદમ સરસ ફટાફટ સંતળાઈ રહ્યું છે. તો આપણે હિંગ ઉમેરવાની છે. હિંગ ઉમેર્યા પછી હળદર ઉમેરવાની અડધાની અડધી ચમચી. એ ત્યારબાદ આપણે પાલક એડ કરવાની. અને હા, તમે અત્યારે હું શ્રાવણ માસ છે ને એટલે અમે લોકો બ્રાહ્મણ શ્રાવણ માસમાં લસણ ડુંગળી બને એટલું ન જ ખાઈએ, રેર કેસમાં જ ખાઈએ. તો અહીંયા અમે લસણ ઉમેર્યું નથી, પરંતુ તમે જાજુ બધું લસણ એડ કરજો, બહુ સરસ લાગશે આ શાકમાં. તો અત્યારે શ્રાવણ માસ છે ને, તો મેં અહીંયા લસણથી વઘાર નથી કર્યો. બાકી હા, શ્રાવણ મહિનો હોય એટલે અમે લસણ ના ખાઈએ. બાકી આ શાકની અંદર હું લસણ બહુ સરસ મજાનો એડ કરી દઉં. વઘારમાં તે સાતથી આઠ કળી લસણ ઉમેરી દેવાથી શાક આપણું વધારે ટેસ્ટી બને છે. માત્ર ને માત્ર હળદરમાં એક મિનિટ સુધી ફ્રાય કરવાથી પાલકનો જે ગ્રીન કલર હોય છે જળવાઈ રહે છે. તો ફરજિયાત એક મિનિટ સુધી તમારે આ પ્રોસેસ કરવાની છે. હવે આપણે નમક એડ કરવાનું. નમક બહુ ઓછું એડ કરવાનું, કારણ કે જ્યારે પાલકની સબ્જી બનતી હશે ને ત્યારે હળદર તો ઓલરેડી આપણે એડ કરી દીધી છે. તો હવે લાલ મરચું એડ કરવાનું છે. નમક ઓછું ઉમેરવાનું, કારણ કે ન પાલક ચડી જાય ને પછી ઓછા પ્રમાણમાં થઈ જતી હોય છે. એટલે એને સાથે સાથે હું થોડું કાચું જીરું પાછળથી ઉમેરું છું અને એક ટામેટું એડ કરું છું. ટામેટું અત્યારે એડ કરવાનું. જો તમે કઢાઈમાં સબ્જી બનાવો ને તો ટામેટું છેલ્લે એડ કરવાનું, પરંતુ તમારે કુકરમાં બે સીટી થવા દેવાની અને પછી જ તમારે એમાં, આમ પણ ગાંઠિયામાં નમક હોય અને પાલકમાં પણ નમક ચડે એટલે એનું પ્રમાણ ઓછું થાય, તો નમક બહુ ઓછું એડ કરવાનું રહેશે. અને હવે આપણે થોડું અમથું પાણી એડ કરવાનું, વધારે નહીં. માત્ર ને માત્ર મેં અહીંયા ત્રણ ચમચી પાણી ઉમેર્યું, લીડ કવર કર્યું અને બે સીટી થવા દઉં છું. ઓકે, એ પછી આપણે ગાંઠિયા ક્યારે યાદ એડ કરવાના એવું તમને જણાવું. અહીંયા આપણે જોઈએ તો મેં ત્રણ સીટી થવા દીધી છે, ગેસ બંધ કરી દીધો છે. પાલકનું શાક છે એટલે આપણે હવા કાઢી શકીએ, બાકી બીજા શાક હોય તો એમાં આપણે આવી રીતે કુકરમાંથી એર નહીં કાઢવાની. પરંતુ પાલક એવી સબ્જી છે જે કે બે સીટીમાં ચડી જતી હોય છે. હવે અહીંયા આપણે ગેસ મારો બંધ જ છે અને આપણે એમાં એડ કરીશું ગાંઠિયા. તો અહીંયા પાલકમાંથી પાણીનો ભાગ થોડો છૂટો પડ્યો જ હશે. ગાંઠિયા ઉમેરી અને હલાવી લેવાનું છે, કેમ કે આપણે જે પાલકમાંથી પાણી છૂટે અને આપણે જે ત્રણ ચમચી પાણી ઉમેર્યું હતું એ પણ છે. ઓકે, તો અહીંયા હવે ગેસ બંધ જ રાખવાનો, ગેસ ચાલુ નથી કરવાનો. તો અહીંયા સરસ મજાનું પાલક ગાંઠિયાનું શાક બનીને રેડી છે. આવી જ રીતે તમે ચોક્કસ બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. જે લોકો સ્પેશિયલી પાલક નથી ખાતા એ પણ ખાવા લાગશે.